ભરૂચ જિલ્લાના જંબુસર તાલુકાના એક ગામમાં દિવ્યાંગ યુવતી સાથે ગામના જ બે યુવકોએ સામૂહિક દુષ્કર્મ આચરવાના ગુનામાં પોલીસે બે નરાધમો યુવકોને ગણતરીના સમયમાં નડિયાદ ગામની સીમાથી પકડી પાડી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. ભરૂચ જિલ્લાના જંબુસર તાલુકાના એક ગામમાં એક ચોંકાવનારી ઘટના બની, જેમાં એક ગામમાં બંને પગે હેન્ડીકેપ બાવીસ વર્ષીય યુવતી પોતાના પરિવાર સાથે રહે છે. રાત્રિના તે પોતાના મકાનમાં સૂઈ રહી હતી. તે સમયે ગામના જ બે હવસખોર ઇસમોએ પૂર્વ આયોજિત પ્લાન કરીને યુવતીના મકાનમાં પ્રવેશી તેની પથારીની બાજુમાં સૂઈ જઈને યુવતીનું મોઢું દબાવી હાથ પકડીને યુવતીએ પહેરેલી લહેંગી ઉતારીને પ્રથમ એક ઇસમે દુષ્કર્મ આચર્યું, ત્યારબાદ બીજા ઇસમે પણ યુવતી ઉપર સાથે સામૂહિક દુષ્કર્મ આચર્યું. જોકે ઘરમાં સૂતેલી યુવતીને ભાભીને કંઈ અવાજ આવતા તે જાગી જતા ચોંકી ગઈ હતી. તેણે બૂમાબૂમ કરતા બંને હવસખોર અંધારામાં ભાગી ગયા હતા. જોકે યુવતીનો ભાઈ તેમની પાછળ પકડવા પણ ભાગ્યો, પરંતુ બંને હવસખોર અંધારામાં ભાગવામાં સફળ રહ્યા. આ બાબતે યુવતીની માતાએ ગામના બંને ઈસમો પર તેમની પુત્રી ઉપર થયેલ દુષ્કર્મની ફરિયાદ નોંધાવી હતી. આ મામલે જંબુસર પોલીસ મથકના પીઆઈ એવી પાણમિયાએ ગુનાની ગંભીરતા જોઈને તાત્કાલિક હેન્ડીકેપ યુવતીનું મેડિકલ કરાવી ટીમો બનાવી બંને હવસખોર આરોપીઓને પકડવાની કામગીરી હાથ ધરી છે. જેમાં પીઆઈએ તેમની વિવિધ ટીમો બનાવી ટેકનિકલ સર્વેલન્સ અને હ્યુમન ઇન્ટેલિજન્સને આધારે સઘન પ્રયત્નો હાથ ધરી સાંજથી મોડી રાત સુધી જંબુસર તાલુકાના વિવિધ ગામોની સીમમાં ઓપરેશન હાથ ધરવામાં આવ્યું હતું અને દરમિયાન એવી પાણમિયાની ટીમ નડિયાદ સીમ વિસ્તારમાં આરોપીઓની તપાસમાં હાજર હતા. દરમિયાન બાતમી મળેલ કે જંબુસર પોલીસ સ્ટેશનના દુષ્કર્મના બંને આરોપી નડિયાદ ગામની સીમા સંતાયેલા છે. જે હકીકતના આધારે જંબુસર પોલીસ ટીમ દ્વારા નડિયાદ ગામની સીમા સર્ચ ઓપરેશન કરી બંને આરોપીઓને ઝડપી પાડી આરોપીની ધરપકડ અને રિમાન્ડ મેળવવા કામગીરી હાથ ધરી છે.
આઠ માર્ચ બે હજાર પચીસના રોજ જંબુસર પોલીસ સ્ટેશન ખાતે એક ફરિયાદ નોંધવામાં આવે છે, જેમાં ભોગ બનનારની માતા પોતે ફરિયાદ આપે છે અને પોતે જણાવે છે કે પોતાની દીકરી કે જે દિવ્યાંગ છે તેમના ઉપર સામૂહિક બળાત્કારની એક ઘટના ઘટેલ છે. જે અનુસંધાને તેમની માતા એવું જણાવે છે કે બે આરોપીઓ, જેમનું નામ છે અશ્વિન રાઠોડ તેમજ વિજય રાઠોડ, કે જે પૂર્વ આયોજિત કાવતરા દ્વારા રાત્રિના બે વાગ્યા દરમિયાન પોતાના ઘરમાં ઘૂસી જાય છે અને દીકરી સાથે સામૂહિક બળાત્કારની ઘટના ઘટે છે, તેવી ફરિયાદ પોલીસ સ્ટેશનમાં આવીને જાહેર કરે છે. અને તે અનુસંધાને જંબુસર પીઆઈ દ્વારા તાત્કાલિક એફઆઈઆર દાખલ કરવામાં આવે છે અને આ ઘટનાની ગંભીરતા તેમજ વર્તમાન પરિસ્થિતિ જોઈ અને રેન્જ આઈજી શ્રી સાહેબ સંદીપસિંહ સાહેબ તેમજ ભરૂચ એસપી શ્રી મયુર ચાવડા સાહેબ દ્વારા સૂચના આપવામાં આવે છે કે આ આરોપીઓને તાત્કાલિક પકડી પાડવામાં આવે. જે અનુસંધાને જંબુસરના પીઆઈ શ્રી એવી પાણમિયા દ્વારા જુદી જુદી ટીમોની રચના કરવામાં આવે છે તેમજ હ્યુમન ઇન્ટેલિજન્સી અને ટેકનિકલ સર્વેલન્સની મદદથી આરોપીઓની શોધખોળ હાથ ધરે છે. ઘણી મહેનતના અંતે એક સફળતા પ્રાપ્ત થાય છે અને આરોપીઓ કે જે બે અશ્વિન રાઠોડ તેમજ વિજય રાઠોડ કે જે નડિયાદની સીમમાં છુપાયેલા હોય છે અને તેમને ત્યાંથી પકડી પાડવામાં આવે છે અને તેમની ટીમ દ્વારા કાર્ય કાયદેસરની કાર્યવાહી આગળ હાથ ધરવામાં આવેલ છે અને આરોપીઓને હાલ અટક કરેલ છે.